ગેરકાયદેસર દેશી બનાવટની બંદૂક સાથે એક ઇસમને પકડી પાડતી કોઠારા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબની ગેરકાયદેસર અગ્નિશસ્ત્રો શોધી આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અન્વયે in charge police inspector Shri N D જાડેજાના માર્ગદર્શન હેઠળ આજરોજ કોઠારા પોલીસ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોઠારા પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ પ્રજાપતિ નાઓને ખાનગી રાહે સચોટ બાતમી હકીકત કે મામદ ઇલિયાસ ઓસમાણ ગની ગોરા, રહે ખીરસરા, વિંઝાણ, તાલુકા અબડાસાવાળા પોતાના ગેરકાયદેસર રીતે હથિયાર રાખે છે. તે બાતમીના આધારે વર્કઆઉટ કરી બાદની હકીકતવાળી જગ્યા દા ગામની પ્રાથમિક શાળા પાસે રસ્તા પર ઝડપી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે રાખેલ એક દેશી બનાવટની બંદૂક, જેની કિંમત રૂપિયા બે હજાર તથા દારૂગોળા છરા નંગ બાર તથા દારૂગોળાનો પાવડર સાથે ઝપા ઝડપી ઉપરોક્ત મજકૂર ઇસમ વિરુદ્ધ કોઠારા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ તથા હથિયારબંધી જાહેરનામા ભંગ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ઉપરોક્ત કામગીરીમાં કોઠારા પોલીસ સ્ટેશનના in charge police inspector N D Jadeja તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ પ્રજાપતિ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ દામજીભાઈ મારવાડા, અનિલભાઈ ખટાણા, મહેશભાઈ ઝાપડિયા, અલ્પેશભાઈ ચૌધરી, મહેન્દ્રભાઈ રતડિયા, પગી સોમાજી રાઠોડ સહિત જોડાયા હતા.